કલાકો સુધી પલાળવાની ઝંઝટ વગર, કોઈપણ પ્રકારના આર્ટિફિશિયલ કલર કે ફ્લેવર વગર આજે હું અહીંયા એકદમ શુદ્ધ પ્યોર વરિયાળીના શરબતની રેસીપી લઈને આવી છું. વરિયાળીના આ સિરપને એકવાર બનાવી તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો અને જ્યારે મન થાય ત્યારે તમે તેને અલગ અલગ રીતે મહેમાનોને શરબત બનાવીને સર્વ પણ કરી શકો છો. માર્ચ એપ્રિલમાં જ્યારે બાળકો પરીક્ષા આપવા જતા હોય છે ત્યારે ખૂબ જ ગરમી પડતી હોય છે અને લૂ પણ લાગતી હોય છે, તો એવા સમયે તમે બાળકોને આ શરબત બનાવીને આપશો તો તેમને લૂ નહીં લાગે અને તેમનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે, પેટમાં અને મગજમાં ઠંડક પણ રહેશે. તો ફ્રેન્ડ્સ, જો આ રેસીપી તમને લોકોને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ વરિયાળીનું આ શરબત બનાવવા માટે મેં અહીંયા એક વાટકી વરિયાળી લીધી છે, લીલી વરિયાળી લેવાની છે અને મેં અત્યારે લખનવી વરિયાળીનો ઉપયોગ કર્યો છે. આ ખૂબ જ સ્વાદમાં મીઠી હોય છે અને તેનો ટેસ્ટ વધારે સારો આવતો હોય છે. શરબત માટે ખાસ હું આ વરિયાળીનો જ ઉપયોગ કરું છું. અહીંયા તમે કોઈ કપનું માપ પણ લઈ શકો છો, મેં વાટકીનું માપ લીધું છે. એ એક વાટકી આપણે અહીંયા વરિયાળી લીધી છે અને તેની અંદર આપણે અહીંયા 10થી 15 નંગ ઇલાયચી એડ કરીશું. હવે આ વરિયાળીના શરબતનો ટેસ્ટ વધારવા માટે હું તેની અંદર આ રીતે એક ચમચી જીરું એડ કરું છું. જીરું ઉમેરવાથી ગેસ એસિડિટીની સમસ્યાનો અંત આવે છે અને સાથે જ અહીંયા મગજને ઠંડક આપવા માટે 2 ટેબલ સ્પૂન મેં મગજતરીના બી એડ કર્યા છે. 2 ચમચી હું તેની અંદર ખસખસ પણ એડ કરું છું અને સાથે જ મેં તેની અંદર આ રીતે 2 ટેબલ સ્પૂન કિસમિસ એડ કરી છે. આ બધું જ આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો અહીંયા ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે, જે 900 વોટની 100% કોપર મોટર સાથે આવે છે. જો તમારે આ મિક્સર પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો વરિયાળીનું શરબત બનાવવા માટે મેં અહીંયા જે બધા ઇન્ગ્રીડિયન્ટ ગ્રાઇન્ડ કર્યા એનો આ રીતે એકદમ સરસ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. તો આ રીતે ગ્રાઇન્ડ કરવાથી એકદમ પ્યોર વરિયાળીનું શરબત તૈયાર થશે. હવે અહીંયા એક કઢાઈની અંદર હું 5 વાટકી પાણી એડ કરું છું. એક વાટકી મેં વરિયાળી લીધી હતી, તેની સામે 5 વાટકી પાણી ઉમેરવાનું છે અને 3 વાટકી સાકર ઉમેરવાની છે. અહીંયા ગોળ કે ખાંડનો ઉપયોગ મેં નથી કર્યો, ખડી સાકર જે આવે તેનો ઉપયોગ કર્યો છે. ખડી સાકર જે મોટી આવે તે પણ તમે લઈ શકો છો, એને થોડીક વાટીને પછી તેનો ઉપયોગ કરવાનો. અને હવે આ સાકરને આપણે પાણીમાં ઉકાળી અને તેને ઓગાળી લઈએ. ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર રાખીશું અને આ સાકર ઓગળે નહીં ત્યાં સુધી આપણે તેને કન્ટિન્યુઅસલી કૂક કરવાનું છે અને ચલાવતા રહેવાનું છે.
સાકર ઓગળી જાય અને ચાસણી ઉકળવા લાગે એટલે આપણે તેની અંદર વરિયાળીનો આ પાવડર ઉમેરી લઈએ અને હવે આપણે તેને આ રીતે મિક્સ કરવાનું છે અને હવે આપણે તેને ઉકાળવાનું છે. હવે તમને પ્રશ્ન થશે કે વરિયાળીને પલાળ્યું નહીં છતાં પણ એકદમ ફ્લેવરફુલ શરબત કઈ રીતે તૈયાર થાય? તો ફ્રેન્ડ્સ, જ્યારે આપણે વરિયાળીને આ રીતે ગરમ ચાસણીમાં ઉકાળીએ ત્યારે જ તેની બધી ફ્લેવર આ શરબતમાં આવી જતી હોય છે. અને ત્યારબાદ આ શરબતને આપણે ઠંડુ કરવા માટે મૂકીશું એટલે એ પણ 2-3 કલાક તેનો ટાઈમ લેશે અને એ સમયે પણ તેની બધી ફ્લેવર આ ચાસણીમાં આવી જશે. અત્યારે આપણે આ ચાસણી ઘટ થાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. તો લગભગ 7થી 8 મિનિટ થઈ ગઈ છે. તમે જુઓ, વરિયાળીનું શરબત પહેલાં કરતાં એકદમ ઘટ બની ગયું છે. આમાં જે ફીણ થઈ રહ્યું હતું એ બધું ફીણ પણ અત્યારે નથી થઈ રહ્યું અને એકદમ પરફેક્ટ આપણું વરિયાળીનું શરબત તૈયાર થઈ ગયું છે. હવે તમને એવું લાગશે કઈ રીતે ખબર પડે? તો જ્યારે ચમચામાં તમે આ શરબતને લો છો અને એક એકદમ પતલી કોટિંગ તમને આની ઉપર નજર આવશે, તો આ રીતનું ટેક્સચર મળે એટલે સમજી લેવાનું કે આ શરબત તૈયાર થઈ ગયું છે. હવે આ સમયે ગેસને બંધ કરીશું અને આ કઢાઈને આપણે નીચે ઉતારી લઈએ. શરબતને આપણે 2-3 કલાક માટે ઠંડુ કરવા મૂકવાનું છે. અહીંયા વરિયાળીને આપણે 10-15 મિનિટ માટે ચાસણીમાં ઉકાળી અને હવે 2-3 કલાક માટે આપણે આ જ રીતે તેને ઠંડી કરવા માટે મૂકીશું. એટલે વરિયાળી આ ચાસણીમાં રહેશે 2-3 કલાક માટે અને તેની બધી જ ફ્લેવર શરબતમાં આવી જશે. તો અહીંયા લગભગ 3 કલાક થઈ ગઈ છે. આ શરબત એકદમ સરસ ઠંડુ પણ થઈ ગયું છે અને હવે આપણે તેને ગાળી લેવાનું છે. તો જ્યુસ ગાળવાની જે ગળણી હોય તેમાં જ તમારે આ શરબતને ગાળીને તૈયાર કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીં ચમચાની મદદથી આ રીતે ચલાવતા જઈશું અને એકદમ સરસ પ્રેસ કરીને આપણે બધો જ શરબત નીચે ગાળી લઈએ. અહીંયા ઉપર જે વરિયાળીનો માવો તમને દેખાઈ રહ્યો છે તેને તમારે એક પ્લેટમાં કાઢી લેવાનો અને ચમચાની મદદથી આ રીતે ફેલાવી તેને 2થી 3 દિવસ સુધી તડકામાં સૂકવી દેવાનું. જ્યારે સુકાઈ જાય ત્યારબાદ તમારે તેનો પાવડર ગ્રાઇન્ડ કરી અને તેને તમે મુખવાસ તરીકે ઉપયોગમાં લઈ શકો છો અથવા તમે મુખવાસમાં તેને મિક્સ કરીને પણ તેનો ઉપયોગ કરી શકો છો. આ વરિયાળીનો માવો વેસ્ટ બિલકુલ પણ નહીં જાય. હવે કાચની એક એરટાઇટ બોટલ લઈ લઈએ. આ અંદરથી એકદમ સરસ ડ્રાય હોવી જોઈએ, એકદમ સરસ તે સાફ હોવી જોઈએ. અને હવે આપણે તેની અંદર વરિયાળીનું આ સિરપ ભરી લઈએ. ત્યારબાદ તેને એરટાઇટ ઢાંકણ બંધ કરી અને આપણે ફ્રીઝમાં સ્ટોર કરીશું. તો 2થી 3 મહિના સુધી તે ખરાબ નહીં થાય. ચાસણી પરફેક્ટ બનાવેલી હશે તો વરિયાળીનું શરબત ફ્રીઝ વગર પણ સ્ટોર કરી શકાય છે. હવે એક વાટકીમાં 1 ચમચી સબ્જા સીડ્સ એટલે કે તકમરિયા મેં ઉમેર્યા છે અને તેમાં પાણી ઉમેરી તેને આ રીતે ચલાવી હું સાઈડ પર પલાળવા માટે મૂકું છું. હવે સૌપ્રથમ વરિયાળીનું સાદું શરબત બનાવવા માટે ગ્લાસમાં આ રીતે આઈસ ક્યુબ્સ ઉમેરવાના છે. ત્યારબાદ 1/4 કપ જેટલું વરિયાળીનું સિરપ એડ કરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર ચિલ્ડ વોટર ઉમેરી લઈએ. તો લૂ ના લાગે બાળકોને, અને જો તમે પણ બજારથી ઘરે પાછા ફર્યા હોય અને ભરપૂર તડકો હોય તો એ સમયે ઘરે આવીને તમે આ શરબત પીશો ને તો તમને પણ લૂ નહીં લાગે, થકાવટ ઓછી થશે અને એક એનર્જી પણ તમને મળશે. તો વરિયાળીનું આ એકદમ સિમ્પલ શરબત તૈયાર છે. હવે બીજી રીત આપણે તેને વરિયાળીનું મિલ્કશેક બનાવીને પી શકીએ છીએ. તો તેના માટે પણ મેં આઈસ ક્યુબ્સ લીધા છે એક ગ્લાસમાં અને 1/4 કપ જેટલું વરિયાળી સિરપ એડ કર્યું છે અને ત્યારબાદ હું તેની અંદર ઠંડુ દૂધ એડ કરી લઉં છું અને તેને પણ હું આ રીતે બરાબર મિક્સ કરી લઉં છું. તો વરિયાળીનું મિલ્કશેક તમે તેને કહી શકો છો. ગેસ એસિડિટીની સમસ્યા હોય તો આ શરબતથી તરત જ દૂર થઈ જશે. વરિયાળીનું મિલ્કશેક બનાવીને પીજો, પેટમાં એકદમ ઠંડક થઈ જશે. હવે ત્રીજી અને લાસ્ટ રીત હું તમને બતાવી રહી છું એ છે વરિયાળી તકમરિયા સોડા. તો એના માટે 1 ચમચી જે આપણે તકમરિયા પલાળ્યા હતા, જે સબ્જા સીડ્સ પલાળ્યા હતા એ આપણે ગ્લાસમાં ઉમેરવાના છે. તેમાં આપણે બરફ ઉમેરીશું, અડધા લીંબુનો રસ આપણે આ રીતે તેમાં ઉમેરી લઈએ અને ત્યારબાદ 1/4 કપ જેટલું વરિયાળીનું સિરપ એડ કરીશું અને તેને આપણે આ રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે. તો આ જે સબ્જા સીડ્સ છે એ આ રીતે સિરપમાં સરસ મિક્સ થઈ જાય અને લાસ્ટમાં આપણે તેની અંદર સોડા એડ કરીશું. તો કોઈ પણ સોડા તમે લઈ શકો છો. મેં અત્યારે સાદી સોડાનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે સોડા ના હોય ઘરે તો તમે ઈનો અને પાણી ઉમેરીને પણ આ શરબત તૈયાર કરી શકો છો. વરિયાળી લીંબુ સોડા એક અલગ જ તાજગી આપે છે, ફ્રેશનેસ આપે છે અને ઉનાળામાં તો ખૂબ જ ઉપયોગી બને છે. ગેસ એસિડિટીની સમસ્યા તેનાથી પણ દૂર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો અને આ વરિયાળીની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.